આ પકડાયેલા સાત શખ્સો પાસેથી ત્રણ રિવોલ્વર અને તેના એકસો સિત્યાસી રાઉન્ડ્સ અને ચાર પિસ્તોલ તથા તેના અઠાણું રાઉન્ડ્સ મળી કુલ સાત હથિયાર સાથે બસો પંચ્યાસી રાઉન્ડ્સ રિકવર કરી જપ્ત કરવામાં આવ્યા છે તપાસના આધારે એટીએસએ કુલ સાત શખ્સોને ઝડપી પાડ્યા છે જેમાં મુકેશસિંહ હુકમસિંહ ચૌહાણ અભિષેક રાજદેવ ત્રિવેદી વેદપ્રકાશસિંહ રામબાબુસિંહ રાજેન્દ્રસિંહ લક્ષ્મણસિંહ સાંકલા અજય ભુરેશ્વરસિંહ સેંગર સોલેસિંહ રામબાબુસિંહ સેંગર અને વિજયસિંહ ભુરેસિંહ સેંગરનો સમાવેશ થાય છે આવિશે એટીએસના ડીવાયએસપી એસએલ ચૌધરીએ વધુ વિગત આપી હતી ગુજરાત રાજ્યના વરિષ્ઠ પોલીસ અધિકારી અને એટીએસના વરિષ્ઠ પોલીસ અધિકારીઓ દ્વારા સૂચના આપવામાં આવી છે કે ઓર્ગેનાઇઝ ક્રાઇમ ઉપર ગુજરાત એટીએસ તરફ ગુજરાત એટીએસ થોડું ધ્યાન આપે તો એ સૂચનાની અન્વયે અગાઉ એટીએસએ નાર્કોટિક્સ આર્મ્સ એક્ટ ટેરિઝમ વગેરેમાં કેસ થયેલા છે એ જ રીતે અમોને એક બાતમી એક મળેલી કે ઉત્તર પ્રદેશમાં એટા જિલ્લામાંથી કેટલાક વ્યક્તિઓ અમદાવાદ શહેરમાં જે રહે છે અને મૂળ વતની ઉત્તર પ્રદેશના છે એવા લોકોએ બોગસ હથિયાર લાયસન્સથી હથિયાર મેળવેલ છે અને અત્રે એ હથિયારને એ પોતાના કબજા ભોગોટામાં રાખી રહ્યા છે એ માહિતીના આધારે પીએસઆઈ કેબી સોલંકીને આ પ્રાથમિક તપાસ સોંપવામાં આવેલી અને એ દરમિયાન એટીએસની અલગ અલગ ટીમોથી એની તપાસ કરવામાં આવતા અત્રેની એટીએસ ના એટીએસ ખાતે સાત હથિયાર જમા કરવામાં આવેલ છે અને બસો પંચ્યાસી રાઉન્ડ કબજે કરવામાં આવે છે અને સાત આરોપીની અટકાયત કરવામાં આવેલ છે આ જે બનાવની હકીકત છે એ કે ગુજરાત અમદાવાદ શહેરમાં રહેતા કેટલાક ઈસમોએ કોઈ કચેરીમાં જઈ અને લાયસન્સ મેળવ્યા નથી પરંતુ એટા જિલ્લાના એક વ્યક્તિ જેનું નામ છે દેવકાંત પાંડે એની પાસેથી અમદાવાદમાં રહેતા શ્યામસિંગ ઠાકુર અને રાજેશ ચૌહાણ નામના વ્યક્તિ મારફતે હથિયાર લાયસન્સ મેળવ્યા છે અને હથિયાર લાયસન્સ કોઈ સરકારી કચેરીમાંથી નહીં પરંતુ કોઈના ઘરે એમના કચેરીમાં એમની ઓફિસમાંથી આ આપવામાં આવેલ છે અને હથિયાર પણ ત્યાંથી જ આપવામાં આવેલ છે કોઈ ગનહાઉસમાંથી

જે દેવકાંત પાંડે છે એ અમુક રકમ મેળવી અને લાયસન્સ એ બનાવી અને એમની કચેરી અથવા તો અન્ય કોઈ જગ્યાએ હોટલમાં વગેરેમાં એ લાયસન્સ અને હથિયાર બંને આપતા એ હજી તપાસ પોલીસ કરી રહી છે પણ જે હાલ પ્રાથમિક સાત આરોપી છે એ સાત આરોપીઓ એ પાસેથી હથિયાર અને રાઉન્ડ મળી આવે છે જે કોક વિલ સબગાર દેનો આજ જે લાયસન્સ માટે નાણા ખર્ચાયા છે એ મુકેશ ચવણે 7 લાખ રૂપિયા પે છે અભિષેક રાજદેવ 5 લાખ રૂપિયા વેદ પ્રકાશ 11 લાખ રૂપિયા રાજેન્દ્રસિંહ लक्ष्मणસિંહ સાખલાએ 7 લાખ રૂપિયા અજય ભેરુસિંહ સંગરે 7 લાખ રૂપિયા સોલેશિંગ રામ રામબાબુસિંહ સંગરે 11 લાખ રૂપિયા અને વિજય સાડા પાંચ લાખ રૂપિયા એમ અલગ અલગ રકમ આપવામાં આવે છે લાયસન્સ જે છે એટા જિલ્લાના એટા જિલ્લાના જે સત્તાધિકારી છે એના તરફથી ઇસ્યુ કરવામાં આવ્યું છે એ પ્રાથમિક વિગતો મળી આવેલ છે પરંતુ આ લાયસન્સ જ્યારે પણ એ રૂબરૂ લેવા માટે ગયા છે ત્યારે કોઈ સરકારી કચેરીમાં નથી ગયા પરંતુ આ દેવકાંત પાંડે જ્યાં એમને મળવા માટે કહે છે જે સૂચના આપે છે એમની કચેરી એમના ઘર અથવા તો અન્ય કોઈ જગ્યા ઉપર

કોઈ જમીનનું કામ કરે છે કોઈ જીમ લોન્જના માલિક છે વિજય શેંગર વગેરે એમાં અલગ અલગ બિઝનેસમેન છે લાયસન્સ જેણે ઇસ્યુ કર્યા છે એની પ્રાથમિક તપાસ અમે કરી છે પ્રાથમિક પુરાવા અમારી પાસે છે એના આધારે આરોપીને એરેસ્ટ કરવામાં આવ્યા છે રિમાન્ડ મેળવવામાં આવ્યા છે અને વધુ તપાસ ઉત્તર પ્રદેશ કચેરીથી અમે વેરીફાઈ કર્યા છે

દેવકાંત પાંડે ત્યાં કઈ પ્રેક્ટિસ કરે છે કોઈ કોર્ટમાં કે વકીલ તરીકે એ વેરીફાઈ નથી થયું કે શું બિઝનેસ કરે છે પણ એની બીજી માહિતી અમારી પાસે છે વધારે હા ઓલ ઇન્ડિયા એક્સેસ લાયસન્સ છે અને વધુ તપાસ એની કરી રહ્યા છે કે કેટલો ભરવાનો છે આ સાર પકડાયા છે સર નોટ કેટલા અધ્યાત્મ કેટલા આવશે અગાઉ વાળા જે કેસ છે એની અંદર ટોટલ પાસઠ થી વધુ આરોપીને અરેસ્ટ કરવામાં આવ્યા છે અને જે ચાલીસ થી વધારે વોન્ટેડ આરોપી છે हर समस्या की डेट हेडलाइन न्यूज जिंदा बेधड़क